વલસાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડમાં શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપાયો છે. અરનાલામાંથી આ જથ્થો ઝડપાયો. એસઓજીએ 8220 કિલો ભરેલી 182 બોરી અનાજનો જથ્થો જપ્ત કર્યો છે. 3140 કિલો ઘઉં અને 2700 કિલો બાજરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. 2300 કિલો ચોખા, 80 કિલો ચણાનો જથ્થો જપ્ત થયો છે. ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરની એક દુકાનમાંથી અનાજનો આ જથ્થો ઝડપાયો છે. ઝડપાયેલ અનાજનો જથ્થો સરકારી અનાજ હોવાની આશંકા છે. દુકાન માલિક વિરુદ્ધ એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. અરનાલામાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપાયો છે અને એસઓજીને આશંકા છે કે જે જથ્થો ઝડપાયો છે તે સરકારી અનાજ છે. એસઓજીએ 8220 કિલો ભરેલા 882 બોરી અનાજનો જથ્થો જપ્ત કર્યો છે, જેમાં 3140 કિલો ઘઉં છે, 2700 કિલો બાજરી, 2300 કિલો ચોખા, 80 કિલો ચણાનો જથ્થો છે. બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરની એક દુકાનમાં અને અહીંયાથી આટલા મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.